એકવાર નારદજી મહારાજ કૈલાસ ધામમાં ગયા. ભગવાન શંકરને કહ્યું છે, તમને મોહિનીના દર્શન થયા કે નહીં? શિવજીએ કહ્યું, મોહિની અવતાર થયો એવું મેં સાંભળ્યું છે, મને દર્શન થયા કે મારા સ્વરૂપ બહુ સુંદર હતું, બધાને મોહ થયો હતો. શિવજીએ કહ્યું, એવું હોય તો હું ત્યાં દર્શન કરવા માટે જઉં, ભગવાન મારા માટે ફરીથી મોહિની થશે. પાર્વતી માતાએ કહ્યું કે મારે દર્શન કરવા છે, કે તમે ચાલો. શંકર પાર્વતી કૈલાસ ધામમાંથી વૈકુંઠમાં આવ્યા છે. પ્રભુ એમનું સ્વાગત કર્યું. પૂછે છે, કેમ આવ્યા છો? કે દર્શન કરવા આવ્યા. ભગવાનને આશ્ચર્ય થયું, તમને દર્શન માટે અહીં આવવાની શી જરૂર છે? તમે મારા હૃદયમાં છો, હું તમારા હૃદયમાં છું. શિવજીના હૃદયમાં નારાયણ છે અને નારાયણના હૃદયમાં શિવ છે. શિવસ્ય હૃદયમ વિષ્ણુ, વિષ્ણોશ્ચ હૃદયમ શિવ. તમને દર્શન માટે અહીંયા આવવાની શી જરૂર છે? શિવજીએ કહ્યું, મારા હૃદયમાં નારાયણ તો છે, પણ પીતાંબરધારી નારાયણના હું ધ્યાન દર્શન કરું છું. મેં સાંભળ્યું નારાયણે કઈ સાડી પહેરી હતી, નખરો પણ નારાયણ કરતા હતા. એ સાડી પહેરનાર નારાયણ મેં કોઈ દિવસ જોયા નથી. પ્રભુએ કહ્યું કે હું સાડી પહેરીને આવું, કદાચ તમે નાચવા લાગો તો. શંકર દાદાએ કહ્યું કે હું નાચવા લાગુ તો તમે પણ નાચો, આપણે બે જણા નાચો. હરિહરની દિવ્ય લીલા છે. એકવાર એવું થયું, ભગવાન શંકર 87 લાખ વર્ષ સુધી સમાધિમાં બેઠા હતા. શક્તિ બહુ બહુ વધી ગઈ. શિવજીનું તેજ સહન થતું નથી. કોઈ શંકર ભગવાનના દર્શન કરવા જાય તો બળવા જ લાગે. શિવજીની કોઈ પૂજા કરી શકે નહીં. તેજ બહુ વધી ગયું. ત્યારે પરમાત્માએ શિવજીને કહ્યું, મહારાજ, તમારું તેજ કોઈ સહન કરી શકતા નથી, તમારું તેજ તમે અનેક જગ્યામાં રાખો. શિવજીએ 12 જગ્યામાં પોતાનું તેજ રાખ્યું. એ 12 જ્યોતિર્લિંગ થયા. 12 જગ્યામાં તેજ રાખ્યું છે. ભગવાન નારાયણ એકવાર વૈકુંઠમાં સમાધિમાં હતા, નિદ્રામાં હતા. નિદ્રા સમાધિ જેવી જ છે. બહુ વર્ષો પછી જાગ્યા અને તે ભગવાનને એવી ઈચ્છા છે, થોડું આળસ આવ્યું છે, હું નાચું તો આળસ ઉતરી જાય. હરિહરની દિવ્ય લીલા છે. સુંદર બગીચો દેખાય છે. બગીચામાં અતિ સુંદર એક યુવતી સ્ત્રી હાથમાં દડો લઈને રમે છે. શિવજી મહારાજ દર્શનમાં એવા તન્મય થયા, સાથે પાર્વતીજી આવ્યા હતા તે બધું ભૂલી ગયા. જ્ઞાની પુરુષ જે કામ કરે તે કામમાં તન્મય બને છે. તમે પણ મંદિરમાં દર્શન કરવા જાઓ ત્યારે બધું ભૂલી જાઓ. કોણ આવે છે કોણ જાય છે તે જોશો. એટલે પૂછે છે, ગઈકાલે તમે નહોતા આવ્યા? હવે ગઈકાલે એનું મોઢું તું જોવા માટે ગયો હતો. મંદિરમાં કોણ આવ્યો છે જોશો નહીં, કોઈની વાતો સાંભળવી નહીં. શિવજી દર્શનમાં એવા તન્મય થયા, પાર્વતીજીને ભૂલી ગયા છે. ભગવાન શંકરને અદ્વૈત પ્રિય છે. ભાગવતના પ્રત્યેક અધ્યાયના સમાપ્તિમાં લખ્યું છે, આ પરમહંસોની સંહિતા છે. પરમહંસ તેને કહે છે જે પરમાત્મા સાથે એક થાય છે. જીવ ઈશ્વરથી થોડો પણ જુદો હોય ત્યાં સુધી એને ભય છે. દ્વિતીયાદ્વૈ ભયમ ભવતી ઉદરમંતરમ કુરુતે અથ તસ્ય ભયમ ભવતી. જીવ જયારે ઈશ્વર સાથે એક રૂપ થાય, પૂર્ણ અદ્વૈતમાં આનંદ છે. જીવ ઈશ્વરથી થોડો દૂર હોય ત્યાં સુધી પૂર્ણ આનંદ નથી. દર્શનમાં આનંદ તો થયો, દર્શનમાં ભેદભાવ રહે છે. હું ભગવાનના દર્શન કરું છું એટલે હું થયો દ્રષ્ટા અને ભગવાન થયા દૃશ્ય. જ્યાં ભેદ છે શિવજીને અદ્વૈત પ્રિય છે. નારાયણ સાથે એક થવા માટે શંકર ભગવાન દોડતા ગયા. મોહિની નારાયણને આલિંગન આપ્યું, હરિહર બે એક થયા. આ અધ્યાયમાં તો શિવજી મહારાજના બહુ વખાણ કર્યા. મારી માયા બધાને ત્રાસ આપે છે, તમને મારી માયા શું કરી શકે? દક્ષિણ ભારતમાં હરિહર ક્ષેત્ર છે. હુબલીથી લોક હરિહર ક્ષેત્રમાં જાય છે. સ્વરૂપ દિવ્ય છે. અર્ધું શ્રી અંગ શિવજીનું છે, અર્ધું શ્રી અંગ નારાયણનું છે. બે હાથમાં શંખ અને ચક્ર છે, બે હાથમાં ત્રિશૂળ અને માળા છે. એક બાજુમાં વાઘાંબર છે, એક બાજુમાં પીતાંબર છે. અર્ધું શ્રીઅંગ શ્યામ છે, અર્ધું શ્રીઅંગ ગૌર છે. શિવ ગૌર છે, નારાયણ શ્યામ છે. એક બાજુમાં જટા મુગટ છે, એક બાજુમાં સુવર્ણનો મુગટ છે. હરિહર બે એક છે. શિવજીની બહુ પ્રશંસા કરી છે. મારી માયા તમને શું કરી છે? વખાણ સાંભળ્યા પછી શિવજી મહારાજ ભૂલી ગયા નહીં. શિવજી વંદન કરીને નારાયણની સ્તુતિ કરે છે. તમને હું આંખમાં રાખું છું, તમને મનમાં રાખું છું. હરિશરણ હરિસ્મરણ જે સતત કરે છે. જીવ જયારે શ્રી હરિથી વિમુખ બને છે ત્યારે માયા આગળ આવે છે. દીવાના સન્મુખ હોય એના પાછળ છાયા ઊભી રહે છે. જે દીવાને પીઠ બતાવે તો છાયા આગળ આવે છે. માયા છાયા જેવી છે. જે ભગવાનથી વિમુખ થાય છે એના આગળ માયા આવે છે. જે ભગવાનના સન્મુખ રહે છે, દીવાના સન્મુખ જે છે, છાયા એના પાછળ ઊભી રહે છે. દીવાને પીઠ બતાવે તો છાયા આગળ આવે છે. જીવ જયારે ઈશ્વરથી વિમુખ થાય છે ત્યારે માયા આગળ આવે છે. જે જીવ ભગવાનના સન્મુખ રહે છે. શિવજીએ નારાયણની સ્તુતિ કરી, સપ્ત ઋષિઓને ઉપદેશ કર્યો છે. માયામાં બહુ જોર છે. માયા બધાને ભૂલાવે છે, ગાફલ રહેશો નહીં. માયા બધાને રડાવે છે, ત્રાસ આપે છે. જે ગાફલ છે એને જ માયા ત્રાસ આપે. જે સાવધાન થઈને ભક્તિ કરે છે એને માયા ત્રાસ આપતી નથી. સર્વકાળ જે સાવધાન છે એ જ સાધુ છે. જે ગાફલ છે એ સંસારી છે. સાવધાન થઈને સતત ભક્તિ કરો. શિવજીએ બધાને ઉપદેશ કર્યો. ષષ્ઠ મન્વંતરમાં લીલા થઈ.